હોત ને તો આ દિવાલો એ ખાલી રહી ને અમારી દુકાન હોત, તલવારની, સાફાની, અગરબત્તીની, નાળિયેરની. અને જે તમે આ ચડાવો એ કાલે અમે પાછા દુકાનમાં મૂકીને અડધી કિંમતમાં વેચો. થાય કે ના થાય? વગર મૂડીનો ધંધો હે. તો અમારા બાપે આ ધરતી ઉપર કોકની લાજ રાખવા હાટુ લોહી રેડ્યું છે, તો અમે પણ એ પ્રતિજ્ઞા કરી છે કે અમે તારા દીકરા છીએ, જીવી ત્યાં લગીને આનો ધંધો નહીં કર્યો. કોઈ એક વ્યક્તિ સાબિત કરો કે કોઈના ઘરે અમે આયા કે અવસર પ્રસંગમાં કે કથામાં કે કોઈ પણ જગ્યાએ અમે હાજરી આપી અને કોઈ એવું કહી દે કે બાપુના પગમાં અમે આટલા પૈસા મૂક્યા, બાપુ એક બાપુના અનુયાયીએ લીધા, તેથી આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દીધું. એક વ્યક્તિ લાવી દો, એક વ્યક્તિ. આ જાહેરમાં ક્યારે બોલાય, ઓનલાઈન છે બધું, પણ એ કર્યું જ નથી. તારે કે આ મંદિરે કોઈ આવે કે બાપુ એ અમે પાંચ વરા મત જતા ને અમારી પાસે વાળવાના એટલા પૈસા લીધા હતા, બતાવો છે આયા કોઈ સમાચાર? ખોટી અફવા એવું આવે કદાચ, હું દાદાએ જ્યો તો ને બે વાર જ્યો ને મારું લેણું, તો દાદાએ તો ને કીધું તું કે પચાસ લાખ રૂપિયા કોકની પાસે વ્યાજે લે, ના ભરાય. એ તમે દેવું ફૂક્યું છે, તમે ભરો ને. એવું તો ભાઈ આખું જગત દોડીને આવે કે મારે પચીસ લાખ દેવું થઈ ગયું છે, શું અમે લોકોના લેણા ભરવા બેઠા હે? તમે ખાડો ખોદ્યો હશે, પરમાત્મા પ્રાર્થના કરો કે ભાઈ અમને સાચો ધર્મ હુજે, અમે નોકરી ધંધો કરીએ અને મહેનત મજૂરીથી ખોટા રસ્તે જતા રહ્યા હતા પાછા આવતા રહ્યું, અને નોકરી ધંધો કરીને જેના લીધા છે એના આપી દેવી. ભરવાની તેવડ નથી તો લેવાય જ નહીં ને. વાત ખોટી હે? હા, આ એમે કોઈ કોઈને ન કીધું કે દાદા તમારું લેણું ભરી દેશે, તો તમે લેણા કરી કરી ના મૂક્યું, દાદા ભર્યા રાખે, અમારે નોકરી જવું પડે. એટલે એ અપેક્ષા એ કોઈ ના આવતા થશે અને ભર્યા છે, એને કંઈક ને રાજી કર્યા, પણ જયારે હોયના નાકામાં દોરો પોરવો ને એવી એક નજર ને એક મન કરો ને તો મારો ઠાકર ઘોડે પલાન નાખે. તમે અહીં આયા હોય ને હું દાદાને બહુ માનું છું, મને બહુ વિશ્વાસ છે, વિશ્વાસમાં શ્રદ્ધામાં ફેર છે. માં નાનકડી એવી જ વાર્તા કહેવી તમને કે આ તમારી મારી જેવા હતા. અને સમજો દાદાનું આ જે ધજાનો ટાવર રહ્યો એટલું ડુંગરા ઉપર મંદિર હતું. એક એક્ઝામ્પલ આપું છું, આ કોઈ હકીકત ના આપા બનાવતા, તમારા મગજમાં બેહે ને એના માટે.
અને ત્યાં દર્શન કરવા જતા હતા અને એક દાડો એ ડુંગરા ઉપરથી તમારો પગ લપસ્યો અને ગબડતા ગબડતા નીચે ખાઈ હતી, પડવા જતા હતા અને તમે દાદાને પ્રાર્થના કરી કે દાદા, હું તને મનથી માનું છું અને મન તારી ઉપર બહુ શ્રદ્ધા છે, મને બચાવી લેજે. તારે અહીંયા રગડતા રગડતા તમારા હાથમાં એક જૂનું ઝાડનું થળિયું આવી ગયું. એટલે માણસનું મન રહ્યું ને એ ચંચળ છે પાછું, ભી હોય તો માને છે ને પાછો નાય માને. એટલે પછી એને એવું થયું કે કદાચ મારું ભાગ્ય હોય અને હું બચી ગયો હોય. પાછું એક બાજુ હલવાણો હતો એટલે કીધું કે મારી દાદા ઉપર મને શ્રદ્ધા હતી એટલે દાદાએ મારું કાંડું ચાલ્યું. પણ હવે અધવચ્ચે હલવાણો કે નીચે ખાઈ હતી, ના ઉપર જઈએ કાંઈક ના હેઠે પડે. એટલે દાદાને પાછી પ્રાર્થના કરી કે દાદા, જે મેં શ્રદ્ધા લગાવી એ તો તે પાર પાડી દીધી, પણ હવે હું તો અધવચ્ચે હલવાનો, મને આમાંથી ઉગાર. એટલે મનમાં એટલી જ દાદાએ એને કલ્પના આપી કે તમ તારી એ મૂકી દે થળિયું, હું તને કઈ નહીં થવા દઉં. હવે વાત આવી વિશ્વાસની, શ્રદ્ધા તો પૂરી થઈ ગઈ, વાત આવી વિશ્વાસની કે થળિયું મૂકવાની, એટલે વિશ્વાસ કર્યા જેવો થયો ને. એટલે એને એવો જવાબ આપ્યો કે દાદા, વિશ્વાસ પૂરો છે પણ હું થળિયું નહીં મૂકું. જો તમે મને બચાવવાના હોય તો લાંબો હાથ કરીને અહીંથી લઈ લો, બાકી મૂળિયું તો હું નહીં મૂકું. એમાં આ ઝાઝા આવે ને એ મૂળિયા ઝાલીને બેઠા છે એટલે ન થાય. જો એ તમે મૂળિયું મૂકી દો ને તો એ તમને પડવા ના દે, આ મારો ભરોસો છે. આપણે મગજમાં મૂળિયા એટલા પકડી રાખ્યા છે ને, આ એક વાર્તા હતી કે મગજમાં મૂળિયા એટલા છે.